ચૂંટણીની તારીખો જાહેર કરી છે. તેની સાથે જ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આ વખતે આચારસંહિતા 16 માર્ચ 2024થી લાગુ થઈ છે. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી આદર્શ આચારસંહિતા અમલમાં રહેશે. ત્યારે ગાંધીનગર લોક સભા ચૂંટણી 2024 સંબંધિત કાયદો અને વ્યવસ્થા અંગે પ્રેસ કોન્ફરન્સમાં શમશેર સિંહ દ્વારા સંક્ષિપ્તમાં માહિતી આપવામાં આવી હતી.
gujarat પોલીસ ચૂંટણી માટે સંપૂર્ણ રીતે તૈયારી કરી લીધેલ છે. અમારા પોલીસના જે 1 લાખથી વધારે સ્ટાફની ડિપ્લોયમેન્ટ થવાની છે, એની 70% લોકોની ટ્રેનિંગ થઈ ગઈ છે. 15 દિવસથી અમારી એક ડ્રાઈવ ચાલતી હતી, સ્પેશિયલ ડ્રાઈવ, એમાં 30 કરોડ જેટલા દારૂના કેસો કરવામાં આવ્યા છે, દારૂ જપ્ત કરવામાં આવી છે. 23,000 જેટલા લોકોના વિરુદ્ધમાં અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. 100 જેટલી ચેકપોસ્ટ અમારી ચાલુ કરી દેવામાં આવી છે. અમારા જે 3 રાજ્યો સાથે અને એક યુનિયન ટેરિટરી સાથે બોર્ડર છે, એ ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ ચાલુ છે. નોન બેલેબલ વોરંટની ભજવણી પણ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. એમાં પણ 50,000 જેટલા નોન બેલેબલ વોરંટની ભજવણી કરવામાં આવી છે. નાસ્તા ફરતાની ધરપકડ પણ કરવામાં આવી છે. એમાં પણ 200 જેટલા નાસ્તા ફરતાની ધરપકડ કરવામાં આવેલી છે. એની સાથે સાથે અમારી જે ડિપ્લોયમેન્ટ છે, અમને 20 જેટલી પેરામિલિટરી ફોર્સીસની કંપની મળી ગઈ છે. એ એરિયા ડોમિનેશન માટે એના ઉપયોગ કરવામાં આવી રહેલ છે અને 225 જેટલી કંપનીઓની અમને માંગણી કરી છે પેરામિલિટરીની, જે મળેથી ડિપ્લોય કરવામાં આવશે. એની સાથે સાથે અમે 8 જેટલા નોડલ ઓફિસર અપોઇન્ટ કર્યા છે. અમે ખાસ કરીને જે સોશિયલ મીડિયા મોનિટરિંગ માટે અને સોશિયલ મીડિયા ઉપર એમસીસી કોડનું ઉલ્લંઘન થતા હોય એના માટે એક સ્પેશિયલ કક્ષ તૈયાર કરવામાં આવે છે, જેમાં સોશિયલ મીડિયા ઉપર થતી ઉલ્લંઘનની ફરિયાદો ઉપર પગલાં લેવામાં આવશે અને એની ડેલી રિપોર્ટ કરવામાં આવશે.